વડોદરા ટ્રાફિક પોલીસનો નવો અભિગમ મેમો ઘરે દંડ કચેરીએ ટ્રાફિક નિયમ ભંગ કરનારાઓ સામે કડક વડોદરા શહેરમાં ટ્રાફિક નિયમો નું ઉલ્લંઘન કરનારા લગામ કસવા માટે વડોદરા શહેર ટ્રાફિક ટ્રાફિક એક નવતર અપનાવ્યો છે હવે નિયમનો ભંગ કરનાર વાહન ચાલકોને સીધો મેમો ઘરે મોકલવામાં આવશે અને તેમને દંડ ભરવા માટે ટ્રાફિક શાખાની કચેરી રૂબરૂ બોલાવવામાં આવશે આ પગલું ટ્રાફિક વ્યવસ્થાને સુધારવા અને નિયમોનું પાલન કરાવવા માટે દેવામાં આવ્યું છે ત્યારે અત્યાર સુધી ટ્રાફિક નિયમ ભંગ કરનારાઓને સ્થળ ઉપર જ મેવો આપી દંડ વસૂલવામાં આવતો હતો અથવા એ ચલણ મોકલવામાં આવતા હતા જોકે ઘણા કિસ્સાઓમાં દંડ ભરવામાં વિલંબ થતો હતો અથવા તો કેટલાક લોકો દંડ ભરવામાંથી છટકી જતા હતા આ ઉપરાંત ટ્રાફિક પોલીસ અને વાહન ચાલકો વચ્ચે સ્થળ ઉપર દંડ વસૂલતી વખતે થતી દલીલો અને ઘર્ષણને ટાળવા માટે પણ આ નવો અભિગમ મદદરૂપ થશે નવો કાયદો આ નવો અભિગમ છે આ સીપી સાહેબ એડિશનલ સીપી સાહેબ અને ડીસીપી સાહેબની સૂચના માર્ગદર્શન મુજબ ટ્રાફિક પોલીસ દ્વારા એક નવો અભિગમ શરૂ કરવામાં આવ્યો છે મારા જે સીસીટીવી કંટ્રોલ રૂમ છે એમાંથી રોજ અલગ અલગ સર્કલ ઉપર જે ટ્રાફિક નિયમોનો ભંગ કરે છે સિગ્નલ ભંગ કરે છે એવા લોકોના કેમેરાથી ફોટો પાડી અને એ લોકોને અમારી કચેરીએ બોલાવવામાં આવશે અને એમને સીધો દંડ કરવામાં આવશે એમને સૂચના આપવામાં આવશે શિખામણ આપવામાં આવશે કે ભાઈ તમે આવું ના કરો કારણ કે આપના માધ્યમથી વારંવાર એ લોકોને સૂચના અપક્ષતા આટલા દંડ કરવા છતા આટલા અવરનેસ કાર્યક્રમ કરવા છતા છિતલા મોટો આંશ ફરક થોડો નથી થયો તેના કારણે આ નવા અભિગમરૂપ સુવિર્ણા સૂચના માર્ગદર્શન પ્રમાણે આ કાર્યવાહી ચાલુ કરી છે